તો આણંદના વલ્લભ વિદ્યાનગરમાં મહિલાઓનો વિરોધ જોવા મળ્યો. કમલમની બહાર મહિલાઓએ થાળી વગાડીને વિરોધ દર્શાવ્યો છે. ગટરના પાણીની સમસ્યાથી ત્રસ્ત મહિલાઓ રણચંડી બની. ભાજપ કાર્યાલયની બહાર થાળી વગાડીને ઠાલવ્યો રોષ. ધારાસભ્યની હાજરી સમયે જ કર્યું હતું પ્રદર્શન.
અમે સોસાયટીમાં આજે 30-40 વર્ષ થયા, આજે કોઈ જાતની સુવિધા નથી, નથી ગટર લાઈન કે નથી પાણીની કે નથી કચરાની, કોઈ જાતની અમારે વ્યવસ્થા નથી. જ્યારે ગટર લાઈન લેવાનું બધા ભાજપ વાળાને એ લેવાનું હોય ત્યારે દોડતા ટોળા વળીને આવે છે, અને જ્યારે અમે સુવિધામાં કોઈ ઊભું નથી રહેતું અમારે ત્યાં, તો અમારે શું કરવાનું હવે?
અમારી ગટર લાઈન છે ને, અહીં ઘરોમાં પાણી ભરાય છે, ચોમાસામાં તો ચાલતા પણ ફાવતું નથી અને પીવાનું પાણી પણ મ્યુનિસિપાલિટી અમને આપતી નથી. કેટલા વખત રજૂઆત કરી છતાં કોઈ સામું જોતું નથી. તો હવે અમારી નમ્ર વિનંતી છે કે અમને ગટર લાઈન અને પીવાનું પાણી આપવા.
છેલ્લા 30 વર્ષથી અમે લોકો હેરાન થઈ રહ્યા છે. નથી પાણી પીવાનું સારું આવતું કે કોઈ સમજ નથી, વરસાદનું એ થતું કે પાણી ગટર લાઈન આલે કે વરસાદનું જાય. કેટલી વાર મિટિંગો થઈ. હમણાં 4 મહિના પહેલા દક્ષિણામૂર્તિ આગળ એમને કીધું હતું કે તમને એ કરી આલીશું. આ ધારાસભ્ય આજે એવું કે છે કે તમે અમને એક વાર રજૂઆત નથી કરી.
ઘણા સમયથી anand અને વિદ્યાનગરના સીમાડે એટલે વોર્ડ નંબર 7 અને વિદ્યાનગરનું હરિઓમનગરની વચ્ચે અમુક ઊંચાઈને લીધે કનેક્શન ગટરના આપી શકાતા નતા. આનું સોલ્યુશન લાવવાને આજે અમે બેઠક રાખી હતી, જેમાં ખૂબ સુખદ સમાધાન થયું છે. બંને પક્ષે એકબીજાને સ્વીકારીને જલ્દીથી જલ્દી જે બાકીના ઘરોમાં કનેક્શન આપવાના છે એના માટે બંને પક્ષની સંમતિ અપાઈ ગઈ છે.